નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 15 માર્ચ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું? જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા આવ્યા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તમને ખ્યાલ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ જે 10 પ્રશ્નોમાંથી સાચા કેટલા છે એ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. અને 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં કયા સ્થળે ભારતના પ્રથમ in plant railway siding project છે એનું અનાવરણ કર્યું છે? તો જવાબ આવશે હાંસલપુર ખાતે. કઈ જગ્યાએ? હાંસલપુર ખાતે. તો ઓટોમોબાઈલ જે કંપની છે મારુતિ સુઝુકી, એણે ગુજરાતમાં તેના હાંસલપુર જે પ્લાન્ટ છે એમાં ભારતનો પ્રથમ in plant railway siding project છે લોન્ચ કર્યો છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 12મી માર્ચ 2024ના રોજ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા એનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્લાન્ટ શરૂ થવાથી મારુતિ સુઝુકી હવે પોતાના કારને બાય રોડને બદલે ટ્રેન દ્વારા વિદેશના વિવિધ ભાગોમાં મોકલી શકશે. ગુજરાતના હાંસલપુર પ્લાન્ટમાંથી વાર્ષિક 3 લાખ કાર હવે ગુડ્સ ટ્રેનની દ્વારા સપ્લાય કરવામાં આવશે. આ પ્લાન્ટની વાર્ષિક ક્ષમતા 7.5 લાખ યુનિટની છે. તેનાથી રસ્તા પર ભીડ ઓછી થશે, કારણ કે એક ટ્રક સરેરાશ 1600 કિલોમીટરની મુસાફરી કરે છે.
અને એક ટ્રેન આવા 40 ટ્રકને બદલે છે. આ પ્રોજેક્ટ રૂપિયા 976 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે અને તે કેન્દ્રના પીએમ ગતિશક્તિ મિશન હેઠળ ગુજરાત સરકાર, ભારતીય રેલવે, એમએસઆઈએલ આ બધાની સાથે ભાગીદારીમાં વિકસાવવામાં આવ્યો છે. એમએસઆઈએલ એટલે Maruti Suzuki India Limited. Sliding railway દર વર્ષે 3 લાખ કારને હેન્ડલ કરવાની ક્ષમતા ધરાવે છે. તેની પાસે હાલમાં 800 કારની પાર્કિંગ ક્ષમતા છે, જે વધારીને 3000 કાર સુધી વધારી શકાય છે. અહીંયા ઓટોમોબાઈલ ક્ષેત્રની વાત આવી. તમને ખબર છે, આપણે ભણ્યા હતા ગયા વર્ષે કે ભારતનું ઓટોમોબાઈલ માર્કેટ છે એ વિશ્વનું કેટલામાં નંબરનું ઓટોમોબાઈલ માર્કેટ છે? જાપાનને પછાડ્યું હતું. તમને ખબર હોય તો કમેન્ટમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 15મી માર્ચના રોજ આ દિવસ, એટલે આજનો દિવસ છે. તો 5મી માર્ચ 1962 અમેરિકાના કોંગ્રેસના તત્કાલીન જે રાષ્ટ્રપતિ હતા જ્હોન એફ કેનેડી, એમણે ગ્રાહકોના અધિકાર માટેની સર્વપ્રથમ રજૂઆત કરી હતી, જેની યાદમાં ગ્રાહક આંતરરાષ્ટ્રીય સંસ્થા દ્વારા વર્ષ 1983થી 15મી માર્ચના રોજ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ ગ્રાહકોને એમના અધિકારો અને જવાબદારીઓ પ્રત્યે જાગૃત કરવાનો છે. 2024ની એની થીમ છે ગ્રાહકો માટે વાજબી અને જવાબદાર એઆઈ. ભારતમાં 24 ડિસેમ્બર 1986ના રોજ ગ્રાહક સંરક્ષણ અધિનિયમ લાગુ કરવામાં આવ્યો, એટલા માટે ભારતમાં 24 ડિસેમ્બરને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ કહેવાય છે. દેશભરમાં 21 જુલાઈ 2020થી ગ્રાહક સુરક્ષા કાયદો, ઉપભોક્તા સંરક્ષણ અધિનિયમ 2019, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 એ લાગુ થઈ ગયો છે. બરાબર છે, એ યાદ રાખજો. હવે મિત્રો, વિશ્વ કિડની દિવસ, આ દિવસ છે એ દર વર્ષે માર્ચના બીજા ગુરુવાર, એટલે ગઈકાલે હતો, એટલે 14 તારીખે હતો. વિશ્વ કિડની દિવસનો ઉદ્દેશ આપણા એકંદર સ્વાસ્થ્ય માટે આપણી કિડનીના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે અને વિશ્વભરમાં કિડની રોગ અને તેની સાથે સંકળાયેલા સ્વાસ્થ્ય સમસ્યાઓના આવર્તન અને અસરને ઘટાડવાનો છે. આ દિવસનું પાલન ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ નેફ્રોલોજી અને International Federation of Kidney Foundation દ્વારા કરવામાં આવ્યું હતું. વિશ્વ કિડની દિવસ સૌપ્રથમ વખત 2006માં ઉજવવામાં આવ્યો હતો. 2024ની એની જે થીમ છે એ છે બધા માટે કિડની આરોગ્ય સંભાળ અને શ્રેષ્ઠ દવાઓની પ્રેક્ટિસની સમાન એક્સેસને આગળ વધારવી. જો આ કિડની દિવસ છે, માર્ચ મહિનાનો બીજો ગુરુવાર છે, તો તમારા માટે પ્રશ્ન, આપણે ભણી જ ગયા છીએ કે માર્ચ મહિનાનો સેકન્ડ જે બુધવાર છે, વેનસડે, એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? જો તમને યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો, પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક ઓફ ઇન્ડિયાએ ગાંધીનગરમાં 24મું સેન્ટર ઓફ એન્ટરપ્રેન્યોરશિપ ફિન ગ્લોબ શરૂ કર્યું છે. Software Technology Park of India, બરાબર છે? એ કઈ છે, શું છે? તો ભારત સરકારનું જે આપણું મૈટી મંત્રાલય છે ને, Ministry of Electronics and Information Technology, આ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સોસાયટી છે અને એનું 24મા નંબરનું સેન્ટર ઓફ એન્ટરપ્રેન્યોરશિપ, બરાબર છે, ફિન ગ્લોબ, એની સ્થાપના ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે કરવામાં આવી છે, બરાબર છે? હસમુખ અઢિયા ગિફ્ટ સિટીના ચેરમેન છે. તમારે જણાવવાનું ગિફ્ટ સિટીના એમડીનું નામ શું છે? ફિનગ્લોબ સીઓઈની સ્થાપના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, ગુજરાત સરકારના સહયોગથી કરવામાં આવી છે. તેનો હેતુ નાણાકીય સેવાઓના ક્ષેત્રમાં અત્યાધુનિક તકનીકોના વિકાસ અને પ્રસાર માટે ઉત્પ્રેરક તરીકે સેવા આપવાનો છે, બરાબર છે? તો એ યાદ રાખજો. આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2. આ બંને ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાની, જ્યાંથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને અહીંયા પોલ્સ છે ને એ પણ રમવા મળશે. તાજેતરમાં કોના દ્વારા તેના એસ્પિરેશનલ બ્લોક્સ પ્રોગ્રામ હેઠળ વોકલ ફોર લોકલ આ પહેલ શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે નીતિ આયોગ દ્વારા. National Institution for Transforming India, 1 January 2015માં એની સ્થાપના. નીતિ આયોગે 13મી માર્ચના રોજ તેના એસ્પિરેશનલ બ્લોક્સ જે પ્રોગ્રામ છે હેઠળ વોકલ ફોર લોકલ આ એક પહેલ શરૂ કરી છે. અને આનો ઉદ્દેશ એવો જ છે કે ભાઈ, સ્થાનિક અર્થતંત્રોને પ્રોત્સાહન આપવાનું છે અને ગ્રાસરૂટ ઉદ્યોગ સાહસિકતાને પણ પ્રોત્સાહન આપવાનું છે. આખરે આત્મનિર્ભરતા અને ટકાઉ વૃદ્ધિને પ્રોત્સાહન આપવાનું છે. નીતિ આયોગના સભ્ય છે પૂર્ણ સમયના પ્રોફેસર રમેશ ચંદ. તમને ખબર છે, નીતિ આયોગની આપણે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2015માં એની સ્થાપના, જૂનું નામ આયોજન પંચ. નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય, હાલમાં છે શ્રી નરેન્દ્ર મોદી. ઉપાધ્યક્ષ ડૉક્ટર સુમન કે બેરી છે અને સીઈઓ છે, એમનું નામ છે બીવીઆર સુબ્રમણ્યમ. તમારે જણાવવાનું છે કે નીતિ આયોગમાં પૂર્ણ સમયના જે ચાર સભ્યો છે એમાંથી એક તો પ્રોફેસર રમેશ ચંદ છે, બીજા ત્રણ કયા છે?
તો આપ જે પ્રોફેસર રમેશ ચંદ છે, એમણે વોકલ ફોર લોકલ પહેલ હેઠળ આકાંક્ષા માટેના લોગોનું અનાવરણ કર્યું. આ પહેલનો ઉદ્દેશ 500 એસ્પિરેશનલ બ્લોક્સમાંથી આકાંક્ષા બ્રાન્ડ હેઠળ સ્વદેશી સ્થાનિક ઉત્પાદનોને એકીકૃત કરવાનો છે. સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે જીઈએમ પોર્ટલ છે, એના પર આકાંક્ષા બ્રાન્ડ નામ હેઠળ એસ્પિરેશનલ બ્લોક્સ પ્રોગ્રામ માટે એક સમર્પિત એક વિન્ડો સ્પેશિયલ બનાવશે. ભાગીદારોની વાત કરીએ, ભાગીદારો e commerce onboarding, linkage establishment, નાણાકીય ડિજિટલ સાક્ષરતા, પ્રમાણપત્ર અને કૌશલ્ય વૃદ્ધિ, એના માટેની તકનીકો અને ઓપરેશનલ સપોર્ટ છે ને ઓફર કરવાના છે. બરાબર છે? તો એ યાદ રાખજો, નીતિ આયોગની અહીંયા વાત કરવામાં આવી છે. ઓસ્કર એવોર્ડ 2024માં ઓપનહેમર મૂવીએ કુલ કેટલા એવોર્ડ જીત્યા? તો જવાબ આવશે ટોટલ 7 એવોર્ડ જીત્યા છે. કેટલા? 7 એવોર્ડ જીત્યા છે. તો 2024 એમાં જે ઓસ્કર એવોર્ડ હતો, જેને નેશનલ એકેડમી પુરસ્કાર પણ કહેવાય છે, તો એની 96મા નંબરની આવૃત્તિ હતી અને આ પુરસ્કાર Academy of Motion Picture Arts and Science દ્વારા એનાયત કરવામાં આવે છે. 20થી વધુ શ્રેણીઓમાં એવોર્ડ આપવામાં આવે છે. સૌ પ્રથમ 1929માં આની શરૂઆત થઈ હતી. આ વર્ષે તમે જો વિજેતા જે છે એના નામ તમે જો, શ્રેષ્ઠ અભિનેતા સિલિયન મર્ફી ઓપનહેમર, શ્રેષ્ઠ દિગ્દર્શક ક્રિસ્ટોફર નોલાન ઓપનહેમર, શ્રેષ્ઠ અભિનેત્રી એમ્મા સ્ટોન પુઅર થિંગ, શ્રેષ્ઠ પિક્ચર ઓપનહેમર. તમે જોશો તો આપણે ઓપનહેમરની વાત કરીએ તો તમે જો કેટલા 7 પુરસ્કાર મળ્યા છે. શ્રેષ્ઠ ફિલ્મ એડિટિંગ એ પણ ઓપનહેમર, શ્રેષ્ઠ સહાયક અભિનેતા રોબર્ટ ડાઉની જુનિયર ઓપનહેમરમાં, શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફી પણ ઓપનહેમર છે, શ્રેષ્ઠ સ્કોર ઓપનહેમર. તમને ખબર છે ભારત તરફથી સત્તાવાર રીતે જે ફિલ્મ મોકલવામાં આવી હતી એનું નામ શું છે? તો આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આ ઉપરાંત ભારતની એ ફિલ્મને પુરસ્કાર મળ્યો નથી, બરાબર છે. એની આપણે જગ્યાએ વાત કરીએ તો એની જગ્યાએ જે ફિલ્મને પુરસ્કાર મળ્યો છે એ ફિલ્મ કઈ છે? The zone of interest, શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ફિલ્મ. અને ગયા વર્ષે તમને ખબર હોય તો નાટુ નાટુ જે સોંગ હતું એને બેસ્ટ ઓરિજિનલ સોંગ એનો પુરસ્કાર મળ્યો હતો. આ વખતે ભારતની કોઈ પણ એવા સોંગને પુરસ્કાર મળ્યો નથી. ગઈ વખતે શોર્ટ ફિલ્મ હતી એલિફન્ટ વિસ્પર, એને પણ પુરસ્કાર મળ્યો હતો. આ વખતે પણ કંઈ પુરસ્કાર મળ્યો નથી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં સાબરમતીમાં કોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કર્યું. બરાબર છે, અમદાવાદની વાત ચાલે છે. સાબરમતી આશ્રમની એમની મુલાકાત લીધી, કોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કર્યું, ગાંધી આશ્રમના મેમોરિયલના માસ્ટર પ્લાનનું 12મી માર્ચે લોકાર્પણ કર્યું. વર્ષ 1915માં તમને ખબર છે, દક્ષિણ આફ્રિકાથી મહાત્મા ગાંધી આવ્યા હતા. ક્યાં? ભારતમાં. કઈ તારીખ હતી? 9 જાન્યુઆરી. એટલા માટે 9 જાન્યુઆરીને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? પ્રવાસી ભારતીય દિવસ. છેલ્લે 2023માં 17મા નંબરનો મનાવ્યો હતો ઇન્દોરમાં. આશ્રમની સ્થાપના થઈ ત્યારે તેનું નામ સત્યાગ્રહ આશ્રમ હતું. સમયાંતરે ગાંધીજીએ સાબરમતી કિનારે આશ્રમની સ્થાપના કરી. એ પણ આશ્રમ સત્યાગ્રહ આશ્રમ હતો, એટલે નામની ગૂંચવણ ઊભી ના થાય એટલે પ્રથમ આશ્રમને કોચરબ આશ્રમ નામ મળ્યું. યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે છે. કોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કર્યું છે, બહુ જબરજસ્ત ડેવલપમેન્ટ કરવાના છે. ઓકે, તો એ યાદ રાખજો. આગળ વધીએ આપણે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ સાથે પોલ્સ પણ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં C6 energy company છે, એણે કયા દેશમાં વિશ્વનું પ્રથમ મોટા મોટા પાયે મિકેનાઇઝ ઉષ્ણકટિબંધીય સીવીડ ફાર્મ છે શરૂ કર્યું છે? તો જવાબ આવશે ઇન્ડોનેશિયા ખાતે. બરાબર છે. કઈ જગ્યાએ? ઇન્ડોનેશિયા ખાતે. તો C6 એ બ્લુ એનર્જી, એટલે સોરી, સી એનર્જી છે એ બ્લુ ઇકોનોમીમાં અગ્રણી એક કંપની છે અને ઇન્ડોનેશિયાના લોમ્બોકના દરિયા કિનારે વિશ્વનું પ્રથમ મોટા પાયે મિકેનાઇઝ ઉષ્ણકટિબંધીય સીવીડ ફાર્મ શરૂ કર્યું છે. સીવીડ ફાર્મ છે ને પરંપરાગત રીતે અશ્મિભૂત ઇંધણ અથવા તો જમીન આધારિત બાયોમાસમાંથી બનાવેલા વિવિધ ઉત્પાદનો માટે ઇનપુટ ફીડસ્ટોક તરીકે એની સંભવિતતાને કારણે લોકપ્રિયતા મેળવી રહ્યું છે. C6નું ફાર્મ છે એ કાર્યક્ષમતા વધારવા માટે, પર્યાવરણીય અસરને ઘટાડીને, ઉત્પાદનની ગુણવત્તા, સલામતી અને ટ્રેસેબિલિટીના ઉચ્ચતમ ધોરણોને સુનિશ્ચિત કરીને સમુદ્રના અર્થતંત્રમાં ક્રાંતિ લાવવાનું લક્ષ્ય રાખે છે. સીવીડ ફાર્મ એટલે શું? સીવીડ મુખ્યત્વે છે ને મૂળ, દાંડી અને પાંદડા વિનાના આદિમ અને દરિયાઈ બિનફૂલોવાળા દરિયાઈ શેવાળ છે, જે દરિયાઈ જીવસૃષ્ટિમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. મોટા સીવીડ પાણીની અંદર ગાઢ જંગલો બનાવે છે, જેને કેલ્પ ફોરેસ્ટ પણ કહેવાય છે, જે માછલી, ગોકળગાય, દરિયાઈ અર્ચન માટે પાણીની અંદર નર્સરી તરીકે કામ કરે છે.
ઇન્ડોનેશિયાની વાત કરીએ તો એનું કેપિટલ જાકાર્તા છે, એ પણ બદલવામાં આવશે. ન્યુસંતરા એનું કેપિટલ બનાવવામાં આવશે અને એની કરન્સી છે ઇન્ડોનેશિયન રૂપિયા. જોકો વિડોડો એના પ્રેસિડન્ટ છે, પરંતુ નવા પ્રેસિડન્ટ એક ચૂંટાઈને આવ્યા છે, એમનું નામ શું છે જે પદ ગ્રહણ કરશે? નવા પ્રેસિડન્ટ શું નામ છે એમનું? કેન્દ્રીય મંત્રી છે શ્રી અમિત શાહ, એમણે રાષ્ટ્રીય સહકારી ડેટાબેઝનું ઉદ્ઘાટન કર્યું છે. નવી દિલ્હીમાં નેશનલ કોઓપરેટિવ ડેટાબેઝ 2023 આ રિપોર્ટનું વિમોચન કર્યું. આ રાષ્ટ્રીય સહકારી ડેટાબેઝ એ સહકાર મંત્રાલયની પહેલ છે, જેના અંતર્ગત સહકાર મંત્રાલયે ભારતના વિશાળ સહકારી ક્ષેત્ર વિશે મહત્વપૂર્ણ માહિતી મેળવવા માટે એક મજબૂત ડેટાબેઝની અનિવાર્ય જરૂરિયાતને માન્યતા આપી છે. રાષ્ટ્રીય સહકારી ડેટાબેઝ પરનું કામ ત્રણ તબક્કામાં છે. પહેલો તબક્કો જોઈએ તો પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ હોય, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ, એમ ત્રણ ક્ષેત્રોમાં અંદાજિત 2.64 લાખ કરોડ મંડળીઓનું મેપિંગ થશે, તો થઈ ગયું છે. બીજો તબક્કો તો વિવિધ રાષ્ટ્રીય મહાસંઘો હોય, પછી રાજ્યના સંઘો હોય, રાજ્ય સહકારી બેન્કો હોય, જિલ્લા મધ્યસ્થ સહકારી બેન્કો હોય, અર્બન કોઓપરેટિવ બેન્કો હોય, રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેન્કો, પ્રાથમિક કૃષિ અને ગ્રામીણ વિકાસ બેન્કો, સહકારી ખાંડ મિલો, જિલ્લા યુનિયનો, બહુરાજ્ય સહકારી મંડળીઓ, એકત્રિત મેપ, બરાબર છે, બધું કરવામાં આવ્યું. બીજા તબક્કામાં થયું. ત્રીજો તબક્કો તો એમાં બાકીના તમામ 8 લાખ પ્રાથમિક સહકારી મંડળીઓના ડેટાને મેપિંગ કરવામાં આવ્યા છે, બરાબર છે. તો યાદ રાખજો, કોણે આનું ઉદ્ઘાટન કર્યું છે? કેન્દ્રીય મંત્રી શ્રી અમિત શાહ, એમના દ્વારા ઉદ્ઘાટન થયું છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયામાં કયું વિટામિન મદદરૂપ થાય છે? Vitamin K. Plaster of પેરિસનું રાસાયણિક નામ શું છે? તો હેમી હાઇડ્રેટ કેલ્શિયમ સલ્ફેટ. નીચેનામાંથી કયું પ્રાણી કુદરતી રીતે સૌથી લાંબુ જીવે છે? તો શું આવશે? Arctic whale. તાજા જન્મેલા બાળકના મગજનું વજન અંદાજિત કેટલું હોય છે? 350 ગ્રામ. રેફ્રિજરેટરમાં કુલન્ટ રૂપે કયા ગેસનો ઉપયોગ થાય છે? તો શું આવશે? એમોનિયા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવને શું કહેવાય? તો ત્રણ પ્રવેશ દ્વાર હોય તો જયા, એક હોય ભદ્રા, નંદા. એક હોય તો નંદા, બે હોય તો ભદ્રા, ત્રણ હોય તો જયા અને ચાર હોય તો વિજયા. બરાબર છે. વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં 1848માં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી? અમદાવાદમાં. નીચેના પૈકી ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ કયું છે? કચ્છ મ્યુઝિયમ ભુજમાં આવેલું છે. ભારતનું પૂછે તો કોલકાતામાં આવેલું છે. હવેલી સંગીત કોની સાથે સંકળાયેલું છે? પુષ્ટિ સંપ્રદાય. ઈસવીસન 1877માં કયા gujarati વેપારીએ સૌ પ્રથમ વખત પ્રિન્ટિંગ પ્રેસ ભારતમાં આયાત કર્યું હતું? તો ભીમજી પારેખ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં યુવા સાંસદ 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું? ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે નવી દિલ્હીમાં નેશનલ કમિશન ફોર શેડ્યુલ કાસ્ટના અધ્યક્ષનો ચાર્જ સંભાળ્યો? તો જવાબ આવશે કિશોર મકવાણા. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો કે ભારતનું ઓટોમોબાઈલ માર્કેટ વિશ્વમાં ત્રીજા નંબરનું સૌથી મોટું છે, ચાઇના, અમેરિકા અને ભારત. ઓહો, ડાયરેક્ટ ચાર ક્યાંથી આવ્યો? બીજા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ આપણે કે માર્ચ મહિનાનો બીજો બુધવાર છે એને શું કહેવાય છે? No smoking day. ત્રીજો પ્રશ્ન, ગિફ્ટ સિટીના એમડીનું નામ તપન રે. ચોથો પ્રશ્ન, નીતિ આયોગના ચાર સભ્યો, એક રમેશચંદ થઈ ગયા, બીજા છે અરવિંદ વીરમાણી, આ બીજા નંબરના, ત્રીજા નંબરના વી કે પોલ, ચોથા નંબરના વી કે સારસ્વત. પાંચમા નંબરનો પ્રશ્ન હતો, ભારતની સત્તાવાર એન્ટ્રી ફિલ્મ ઓસ્કરમાં જે ગઈ હતી એનું નામ મલયાલમ ફિલ્મ હતી 2018, Everyone is a hero આવું નામ હતું. છઠ્ઠો પ્રશ્ન, ઇન્ડોનેશિયાના નવા પ્રેસિડેન્ટ બન્યા એમનું નામ શું છે? પ્રેઝ પ્રબોવો સુબિયાન્ટો. પ્રેઝ પ્રબોવો સુબિયાન્ટો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ઇમરજન્સી હેલ્પ માટે street pole video calling box સ્થાપનાર દેશનું પ્રથમ શહેર કયું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને મોરેશિયસ યુનિવર્સિટીએ Doctor of Civil Law honoris causa degree એનાયત કરી છે? જો જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકશો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. બરાબર છે. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.